નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર કરતા રાજ્યના 52 લાખથી વધુ ખેડૂતોને સહાય મળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત gujarat માટે વિકસિત ખેતીના નિર્માણ માટે ખેડૂતોને આહવાન કર્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં શાંતિ અને સલામતીની જાળવણી તથા સૌની સુરક્ષા કરવામાં પોલીસનું યોગદાન અમૂલ્ય ગણાવ્યું. રાજ્યમાં 108 એમરજન્સી એમ્બ્યુલન્સે અત્યાર સુધીમાં 1 કરોડ 79 લાખથી વધુ કટોકટી કોલ થકી લોકોને સેવા પૂરી પાડી. મહેસાણાના બે ખેલાડીએ છત્તીસગઢમાં યોજાયેલી રાષ્ટ્રીય કક્ષાની કુસ્તી સ્પર્ધામાં ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે ઉત્તરપ્રદેશથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જાહેર કર્યો, જેમાં રાજ્યના 52,16,000થી વધુ ખેડૂત પરિવારને 1118 કરોડ રૂપિયાથી વધુની સહાય સીધી જ તેમના ખાતામાં જમા કરાવવામાં આવી. રાજ્યના ખેડૂતોને વર્ચ્યુઅલ સંબોધન કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે આ યોજના ખેડૂતોના વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતાનું એક ઉદાહરણ છે.
आज यहां एक विराट किसान उत्सव का आयोजन हो रहा है। देश के 10 करोड़ किसान भाइयों बहनों के खातों में 21,000 करोड़ रुपए पीएम किसान सम्मान निधि के रूप में भेजे गए हैं। और जब काशी से धन जाता है ना, वो तो अपने आप प्रसाद बन जाता है।
ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ સમારોહ યોજાયો. આ પ્રસંગે શ્રી પટેલે કહ્યું કે આ યોજનાની ન્યાયી અને પારદર્શક પદ્ધતિના કારણે ખેડૂતોનો સરકાર પ્રત્યે વિશ્વાસ વધુ દ્રઢ બન્યો છે. તેમણે વિકસિત gujarat માટે વિકસિત ખેતીના નિર્માણ માટે ખેડૂતોને આહવાન કર્યું.
નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી હાલોલમાં શરૂ કરાવી છે. પ્રાકૃતિક ખેતી કરવા ઈચ્છતા ખેડૂતોને પ્રેક્ટિકલ તાલીમ મળે તે માટે મોડેલ ફાર્મ પણ બનાવ્યા છે. પ્રાકૃતિક કૃષિના ઉત્પાદનના વેચાણને પ્રોત્સાહન આપવાની પણ વ્યવસ્થા ઊભી કરી છે. આવા અનેક ખેડૂત હિતલક્ષી આયોજનથી આપણે વિકસિત gujarat માટે વિકસિત ખેતીનું નિર્માણ પણ કરવું છે.
પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ અંતર્ગત વિવિધ જિલ્લાઓના લાભાર્થી ખેડૂતોના ખાતામાં ડીબીટી માધ્યમથી 2000 રૂપિયાનો હપ્તો જમા કરાવાયો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં નવસારીમાં યોજાયેલા કાર્યક્રમમાં 39,000થી વધુ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી. સુરતના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સાંસદ મુકેશ દલાલની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં 1,23,000 ખેડૂતોના ખાતામાં સહાય જમા થઈ. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં પીએમ કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ ગણપત યુનિવર્સિટી ખેરવા ખાતે યોજાયો. દરમિયાન જિલ્લાના 2,55,989 ખેડૂતોને સહાય ચૂકવાઈ. પાટણમાં પણ 1,87,785 ખેડૂતોને પીએમ કિસાન યોજનાની સહાય ચૂકવવામાં આવી. સુરેન્દ્રનગરમાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, બનાસકાંઠામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, અરવલ્લીમાં અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમાર અને મોરબીમાં જિલ્લા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યમાં શાંતિ અને સલામતીની જાળવણી તથા સૌની સુરક્ષા કરવામાં પોલીસ દળનું યોગદાન અમૂલ્ય છે. ગાંધીનગરના કરાઈ gujarat પોલીસ અકાદમી ખાતે આજે પોલીસ ચંદ્રક અલંકરણ સમારોહને સંબોધતા શ્રી સંઘવીએ આ વાત કહી.
માત્ર આપની કાર્ય જ નથી જોડાયું, તમારા કાર્ય જોડે જોડે તમારા પરિવારનો ત્યાગ બી આ મેડલ પાછળ ખૂબ જ મહત્વનું છે. અને હું સૌ માતાઓને, સૌ બહેનોને, સૌ વડીલોને વંદન કરું છું, આપ સૌને અભિનંદન આપું છું, કારણ કે એક સારા પોલીસ અધિકારી પાછળ એમના પરિવારના ઓછામાં ઓછા 4 સભ્યોએ જીવનની અનેક ખુશીઓ સેક્રિફાઈસ કરવી જ પડતી હોય છે. ઘણા લોકો નાનો મોટો ટાઈમ મેનેજમેન્ટ કરી લેતા હોય.
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોલીસ દળમાં કર્તવ્ય નિષ્ઠાથી ઉત્કૃષ્ટ ફરજ બજાવવા બદલ રાષ્ટ્રપતિ શ્રીના ચંદ્રક મેળવનારા પોલીસના 118 અધિકારી અને કર્મચારીઓને આ ચંદ્રક એનાયત કર્યા. સમાજ પ્રત્યે સેવા ભાવનાની કદર રૂપે મળતા ચંદ્રક અને સન્માન એ સમગ્ર પોલીસ દળનું ગૌરવ બને છે તેમ પણ શ્રી પટેલે ઉમેર્યું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્યમાં 108 એમરજન્સી સેવાને વર્ષ 2025 સુધીમાં વિક્રમજનક 1 કરોડ 89 લાખથી વધુ કટોકટી કોલ મળ્યા છે. તેના થકી દર્દીઓને સફળતાપૂર્વક તાત્કાલિક સેવા પૂરી પાડવામાં આવી છે.
વર્ષ 2007માં શરૂ કરાયેલી 108 ઇમરજન્સી સેવા અન્ય રાજ્ય માટે પથદર્શક અને આદર્શ સેવા પુરવાર થઈ છે. 108 દ્વારા 58,38,000થી વધુ પ્રસૂતિ સંબંધિત કટોકટી સેવા અને 21,77,000થી વધુ માર્ગ અકસ્માતના કિસ્સામાં કટોકટી સેવાઓ અપાઈ છે. જ્યારે જીવન મરણનો સવાલ હોય તેવી સ્થિતિમાં અત્યાર સુધીમાં કુલ 17 લાખથી વધુ લોકોના જીવ બચાવાયા છે. ઉપરાંત 1,52,000થી વધુ મહિલાઓની એમ્બ્યુલન્સમાં જ સફળ પ્રસૂતિ કરાવવામાં આવી છે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીનો આજે 72મો મુક્તિ દિવસ છે. કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવી આ દિવસની ઉજવણી કરવામાં આવી.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી આજે એનો 72મો મુક્તિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દાદરા નગર હવેલી 2 ઓગસ્ટ 1954માં પોર્ટુગીઝ શાસનથી મુક્ત થયો હતો. 1961માં અલગથી યુનિયન ટેરિટરી જાહેર કરવામાં આવી હતી. દમણ દીવ અને દાદરા નગર હવેલી બે યુનિયન ટેરિટરી અલગ હતી. ભારત સરકાર દ્વારા 26 જનવરી 2020માં બંને પ્રદેશનું એકીકરણ કરવામાં આવ્યો હતો. પ્રદીપ ભાવસાર, આકાશવાણી સમાચાર, દાદરા નગર હવેલી.
રાજ્યના તમામ જિલ્લામાં આગામી 7 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દરમિયાન આવતીકાલે ઉત્તર, દક્ષિણ, મધ્ય અને સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા સ્થળ પર હળવા વરસાદની સંભાવના છે. બીજી તરફ માછીમારોને આગામી 6 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું.
वाइज बात करेंगे तो gujarat रीजन में जो रेनफॉल हुआ है वो 23% नॉर्मल के हिसाब से ज्यादा रेनफॉल हुआ है 1 जून से लेकर 2 अगस्त तक। Ahmedabad में लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। गांधीनगर में भी लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है।
દરમિયાન રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. આજે સાંજે 4 વાગ્યા સુધીમાં 37 તાલુકામાં વરસાદ થયો છે. સૌથી વધુ 1 ઇંચ જેટલો વરસાદ મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકામાં થયાના અહેવાલ છે. આ સાથે જ રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ વરસાદ 63 ટકાએ પહોંચ્યો છે. મહેસાણાના બે ખેલાડીએ રાષ્ટ્રીય કક્ષાની કુસ્તી સ્પર્ધામાં ચંદ્રક જીતી રાજ્યનું ગૌરવ વધાર્યું છે. છત્તીસગઢના બિલાસપુર ખાતે રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ગ્રેપલિંગ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા પાંચમી Sub Junior Cadet Wrestling National Championship યોજાઈ, જેમાં સમગ્ર દેશમાંથી 13 વર્ષથી ઓછી વયના ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેમાં મહેસાણાની બજરંગ વ્યાયામ શાળાના યુગ પ્રજાપતિએ 38 કિલો વર્ગમાં રજત અને દિવ્ય ઓઝાએ 42 કિલો વર્ગમાં કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. રિયલ એસ્ટેટ નિયમન સત્તામંડળ રેરાએ પ્રમોટર્સ એટલે કે પ્રવર્તકના ત્રિમાસિક અહેવાલના આધારે ફાળવણીકારોને એસએમએસ મારફતે પ્રોજેક્ટની પ્રગતિ અંગે માહિતી આપવા નવી પહેલ કરી છે. આ પહેલના ભાગરૂપે અંદાજે 3 લાખ જેટલા ફાળવણીકાર મોબાઈલ પર જેએમ જીઆરઈઆરએજી મળેલા એસએમએસની વેબસાઇટ લિંક મારફતે તેમના નોંધાયેલા પ્રોજેક્ટ અંગેની તાજેતરની વિગત સરળતાથી મેળવી શકશે. એસએમએસ મારફતે આ માહિતી પ્રાપ્ત કરવા હવે પછી દર વર્ષે જાન્યુઆરી, એપ્રિલ, જુલાઈ અને ઓક્ટોબર મહિનામાં વેબસાઇટ લિંક મોકલવામાં આવશે. તેના દ્વારા ફાળવણીકારો પોતાના પ્રોજેક્ટ અંગેની પ્રાથમિક વિગત જાણી શકશે.
બનાસકાંઠાના ડીસામાંથી આજે 1,67,000 રૂપિયાથી વધુનો 270 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો. ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ ડીસાની પેઢી પર દરોડા પાડ્યા. દરમિયાન પેઢી દ્વારા ઘી બનાવવામાં ઉપયોગમાં લેવાતી સામગ્રી રજૂ ન કરાતા શંકાસ્પદ ઘી જપ્ત કરાયું. ત્યારબાદ ઘીના નમૂના સરકારી ખાદ્ય પ્રયોગશાળામાં મોકલાયા છે. અગાઉ પણ આ પેઢીના માલિક ભેળસેળવાળું ઘી વેચાણ મામલે પકડાઈ ચૂક્યા છે તેમ અમારા પ્રતિનિધિ સૌજી ચૌધરી જણાવે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર કરતા રાજ્યના 52 લાખથી વધુ ખેડૂતોને સહાય મળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત gujarat માટે વિકસિત ખેતીના નિર્માણ માટે ખેડૂતોને આહવાન કર્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં શાંતિ સલામતીની જાળવણી અને સૌની સુરક્ષા કરવામાં પોલીસનું યોગદાન અમૂલ્ય ગણાવ્યું. રાજ્યમાં 108 એમરજન્સી એમ્બ્યુલન્સે અત્યાર સુધીમાં 1 કરોડ 89 લાખથી વધુ કટોકટી કોલ થકી લોકોને સેવા પૂરી પાડી. મહેસાણાના બે ખેલાડીએ છત્તીસગઢમાં યોજાયેલી રાષ્ટ્રીય કક્ષાની કુસ્તી સ્પર્ધામાં ચંદ્રક જીત્યા. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.